તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો રાજ્યમાં વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો. તો રાજ્યમાં મેઘમહેર યથાવત. તો છેલ્લા 24 કલાકમાં 152 તાલુકામાં વરસાદ જોવા મળ્યો. તો સૌથી વધુ ઉમરાળા અને ડોલવણમાં 2.25 ઇંચ કરતાં વધુ વરસાદ જોવા મળ્યો. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. જ્યારે કચ્છ, સૌરાષ્ટ્ર અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આજે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, ડાંગ, નવસારી, વલસાડ સહિતના મોટાભાગના વિસ્તારો માટે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા 2-3 દિવસથી છૂટોછવાયા સ્થળે હળવાથી મધ્યમ વરસાદ વરસી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવા અનુસાર 17 ઓગસ્ટ સુધી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ થવાની કોઈ શક્યતા જોવા મળે છે. તેમજ આ સમયગાળા દરમિયાન રાજ્યમાં અમુક ભાગોમાં છૂટાછવાયા સ્થળે હળવેથી મધ્યમ વરસાદ થઈ શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્રના અનેક જિલ્લા અને સાબરકાંઠા જિલ્લામાં વહેલી સવારથી ધીમી ધારે વરસાદી માહોલ જામ્યો તથા મોડી રાત્રે હિંમતનગર, ઈડરમાં છૂટાછવાયા સ્થળે હળવો વરસાદ જોવા મળ્યો. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં 15 ઓગસ્ટ સુધી હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. તેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી છે. તો 15 ઓગસ્ટથી રાજ્યમાં વરસાદનું જોર વધશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં 16થી 24 ઓગસ્ટ સુધી ભારે વરસાદની આગાહી છે. તેમજ 16 ઓગસ્ટ બાદ વરસાદી જળાશયો ઓવરફ્લો થશે તથા દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદ રહેશે. તેમજ જુનાગઢ, બોટાદ, દ્વારકામાં અતિભારે વરસાદની આગાહી સાથે જામનગર, સુરેન્દ્રનગર, મોરબીમાં અતિભારે વરસાદ રહેશે. તો બનાસકાંઠા, સાબરકાંઠામાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો 25થી 31 ઓગસ્ટ સુધી રાજ્યમાં અતિભારે વરસાદ રહેશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ડાયમંડ ઉદ્યોગમાં મંદીને લઈને આર્થિક સંકળામણ અનુભવતા 40 પરિવારના વિદ્યાર્થીઓની સ્કૂલ અને કોલેજની ફી ધર્મનંદન ડાયમંડે ભરી. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે ઉત્તર ગુજરાત સાવધાન. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામસર યાદવે જણાવ્યું કે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો રાજસ્થાન તરફથી આવતી વરસાદી ટ્રફના કારણે આગાહી કરી છે. તો આ સાથે અમદાવાદ, ગાંધીનગરમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો માછીમારોને આગામી 5 દિવસ દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મફત સાયકલ સહાય યોજના. જી હા દોસ્તો, ગુજરાત સરકારે રાજ્યની સરકારી શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ફ્રી સાયકલ યોજના 2024ની જાહેરાત કરી છે. તો આ યોજનાનો મુખ્ય હેતુ એ છે કે વિદ્યાર્થીને શાળામાં આવવા જવા માટે સરળતા અને સુવિધા મળી રહે. જ્યારે આ યોજનાનો લાભ ગુજરાતની સરકારી શાળામાં ધોરણ 9થી 12 અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મળશે. તો આ યોજના અંતર્ગત વિદ્યાર્થીને સારી ગુણવત્તાવાળી, મજબૂત અને ટકાઉ સાયકલ આપવામાં આવશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતોને બોરવેલ સહાય. જ્યાં દોસ્તો, ભૂગર્ભ જળ વધુ ઊંચે લાવવાના હેતુથી રાજ્યમાં બંધ બિન ઉપયોગી અંદાજે 10,000 ખાનગી ટ્યુબવેલ વરસાદી પાણીથી રિચાર્જ કરવા માટે રૂપિયા 150 કરોડની મહત્વના ભૂગર્ભ જળ રિચાર્જ સાથે યોજનાની મંજૂરી આપવામાં આવી છે. તો આ બંધ ટ્યુબવેલ બોર રિચાર્જ માટે 90થી 10 ધોરણે, એટલે કે 90% ફાળો ખર્ચ સરકાર આપશે, જ્યારે 10% ફાળો લોકો ભાગીદારીથી આપવાનો રહેશે. સો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકોને 450 રૂપિયામાં મળશે એલપીજી. જી હા દોસ્તો, રાજસ્થાનના ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવતા પરિવારને 450 રૂપિયામાં એલપીજી સિલિન્ડર મળશે. તો સીએમ ભજનલાલ શર્માએ વિધાનસભામાં જાહેરાત કરી છે. તો અગાઉ ઉજ્જવલા યોજના હેઠળ બીપીએલ પરિવારને 450 રૂપિયાના સિલિન્ડર આપવામાં આવતા હતા, પરંતુ રાશન ઘઉં લેતા પરિવારને પણ લાભ મળશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો બીજી તરફ દક્ષિણ ગુજરાતમાં આહવા, ડાંગ, વલસાડમાં અતિભારે વરસાદની આગાહી છે તથા જુનાગઢ, અમરેલી, દ્વારકા, પોરબંદરમાં મધ્યમ વરસાદ પડવાની શક્યતા રહેલી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો 12 ઓગસ્ટના રોજ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે કચ્છ, સૌરાષ્ટ્રના અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વલસાડ જિલ્લામાં થોડા દિવસો વિરામ બાદ ફરી વરસાદી માહોલ જામ્યો છે. તો વાપી, ઉમરગામ, પારડી સહિતના આસપાસના ઘણા વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો, ત્યારે વલસાડ, કપરાડામાં અડધો ઇંચ વરસાદ ખાબક્યો, તો ધરમપુરમાં 1 ઇંચ જેટલો વરસાદ રહ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતથી કેરળની દરિયાઈ પટ્ટીમાં છેલ્લા કેટલાક દિવસથી સર્જાયેલું ઓફશોર ટ્રફ એકાએક વધુ મજબૂત બની જતા વડોદરા, સુરત સહિત દક્ષિણ ગુજરાતના અન્ય વિસ્તારમાં તેની અસર જોવા મળી હતી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો 11 ઓગસ્ટના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા, ભાવનગર, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ પડી શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ફરી એકવાર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો આ મુજબ રાજ્યના વિવિધ જિલ્લામાં સતત વરસાદ રહેશે. તો આગામી 3 દિવસ સુધી ધોધમાર વરસાદ થવાની ચેતવણી જાહેર કરવામાં આવી છે. તો આ ઉપરાંત માછીમારોને આગામી 5 દિવસ સુધી દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે.
દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યના ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે મહત્વના સમાચાર. ગુજરાત શિક્ષણ વિભાગે ધોરણ 10 અને 12ની આગામી પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કર્યો છે. તો શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે ટ્વિટર પર જણાવ્યું કે પરીક્ષાના કાર્યક્રમ વિશેની માહિતી શેર કરી હતી. તો 10 અને 12ના વિજ્ઞાન પ્રવાહના પરીક્ષા 11 માર્ચથી 26 માર્ચ સુધી અને એચએસસી સામાન્ય પ્રવાહની પરીક્ષા 26 માર્ચથી સુધી ચાલશે. તો ગુજટેકની પરીક્ષા 20 એપ્રિલ 2024ના રોજ યોજાશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂત સારથી યોજના શરૂ. જી હા દોસ્તો, કેન્દ્ર સરકારે પીએમ ફસલ વીમા યોજના સાથે ડિજિટલ મોડમાં વિવિધ વીમા ઉત્પાદન અને સેવા પૂરી પાડવા માટે સારથી પોર્ટલ શરૂ કર્યું છે. તો કિસાન રક્ષણ પોર્ટલ હેઠળ 14447 હેલ્પલાઇન નંબર ખેડૂતોની ફરિયાદ નિવારણ માટે ઉપલબ્ધ કરવામાં આવ્યો છે. તો હેલ્પલાઇન નંબરથી ખેડૂતો પાક વીમો, કિસાન ક્રેડિટ કાર્ડ અને વિવિધ વીમા યોજના સંપૂર્ણ જાણકારી મેળવી શકશે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી કરવામાં આવી છે. તો રાજ્યમાં બપોર બાદ વાતાવરણમાં પલટો આવશે. જી હા દોસ્તો, રાજ્યના ઘણા વિસ્તારમાં વરસાદી ઝાપટા પડી શકે છે. તો અમદાવાદ, ગાંધીનગરમાં વરસાદી ઝાપટા પડી શકે છે. તો આજથી વરસાદી ઝાપટાનો રાઉન્ડ વધશે. તો હિન્દ મહાસાગરમાં વાતાવરણીય તરંગો સક્રિય થવાથી બંગાળની ખાડીમાં 15મી સિસ્ટમ બનશે. તો 17થી 24 ઓગસ્ટ દરમિયાન ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.